ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે. જે રેસીપી લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. મિત્રો, તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણી સરસ મજાની જે રેસીપી છે તે દશેરાને ધ્યાનમાં રાખીને ઘરે જ બનાવવા માટે આ રેસીપી બનાવવાની છે મિત્રો. જે રેસીપીનું નામ છે સરસ મજાના ફાફડા ગરમ ગરમ, તેમજ તેની સાથે સર્વ કરવા માટે સંભાર અને સરસ મજાની પીળી કઢી આજે આપણે બનાવશું મિત્રો. તેમજ મરચાં પણ સાથે સર્વ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. દશેરા નિમિત્તે ઘરે જ આપણે આ રીતે સરસ મજાના ફાફડા બનાવીને જમશું મિત્રો. તો પરફેક્ટ માપ સાથે આજે હું તમને ફાફડાની રેસીપી બતાવીશ મિત્રો. આગળ પણ આપણે મૂકેલી છે, પરંતુ આજે અલગ રીતે જ સંભાર અને કઢી સાથે બનાવવાની છે. પૂરેપૂરી રેસીપી તમે જોજો. તો ચાલો, એક વાટકી આપણે ચણાનો બેસન લીધેલો છે, તેની સાથે ઉમેરવા માટે અજમો છે, મરી છે અને હિંગ છે, જે આપણને શરીરની અંદર કબજિયાત હોય, ગેસ હોય કે એસિડિટી હોય તેના સામે મોટા પ્રમાણમાં રક્ષણ આપે છે. તો ચાલો, સરસ મજાના આજે આપણે ફાફડા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે એક વાટકી ચણાનો બેસન લેવાનો છે. તેની અંદર એક એક ચમચી મરી, અજમો અને હિંગ એ ત્રણેય એક એક ચમચી લીધેલું છે મિત્રો, સરસ રીતે વાટીને. તેમજ આપણે ખાવાના સોડા એક ચમચીમાં થોડાક ઓછા, એટલે કે અડધી ચમચી, પોણી ચમચી જેવા આપણે સોડા લીધેલા છે. તેની અંદર આપણે થોડુંક મીઠું ઉમેરશું અને તેલની અંદર સરસ રીતે પહેલાં મિક્સ કરવાનું છે મિત્રો. આ રીતે અડધી ચમચી સોડા, અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું અને એક બે ચમચી જેવું તેલ, થોડુંક પાણી ઉમેરીને આ રીતે પહેલાં સરસ રીતે ઓગાળી લઈશું અંદર. ત્યાર પછી આપણે તેનાથી જ લોટ બાંધવાનો છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે આ રીતે હવે લોટને બાંધીને તૈયાર કરી લઈએ. ખરેખર તો ફાફડા બનાવવાની રીતની અંદર આ લોટ બાંધવાની ખાસ ખાસિયત હોય છે મિત્રો. ખૂબ ઢીલો પણ નહીં અને ખૂબ કડક પણ નહીં, એ રીતે વ્યવસ્થિત જો તમે લોટ બાંધશો તો તમારા ફાફડા દુકાન કરતાં પણ ઘરે સરસ બનશે અને લોકો તમને પૂછશે કે દુકાનના છે કે ઘરે બનાવેલા છે.
ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ઘણા બહેનો કહેતા હોય છે કે અમને લોટ બાંધતા આવડે અને સરસ રીતે અમને લોટ તૈયાર કરતા પણ આવડે છે, પરંતુ અમને ફાફડા દબાવીને ઘસીએ ત્યારે તૂટી જાય છે અથવા તો જાડા પતલા બને છે. તો મિત્રો, કોઈ જાતની ઝંઝટ રાખવાની નથી, ગભરાવાની જરૂર નથી. સરસ રીતે વેલણ અને પાટલી તો આપણા ઘરમાં હોય જ છે. તો ચાલો આજે સરસ રીતે આપણે નવી સ્ટ્રીપ બનાવીએ અને નવી જ રીતે વેલણ અને પાટલીથી ફાફડા બનાવવાની રીત આજે હું તમને બતાવવાનો છું મિત્રો. તો કોઈ જાતનું ગભરાવાની જરૂર નથી. અત્યારના દુકાન કરતાં પણ સરસ મજાના વેલણ અને પાટલીથી પણ ફાફડા બને છે, જે આજે આપણે વિડીયો બનાવશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને જો હાથથી બનાવવા હોય તો આપણે આગળ પણ એક રેસીપી બનાવેલી છે મિત્રો, તમે તે જોઈ લેજો. તો ચાલો હવે લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે, એને આપણે હવે 2 મિનિટ સુધી સરસ રીતે કપડું ઢાંકીને રહેવા દઈશું અને ત્યાર પછી ફાફડા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાના આજે આપણે ઘરે જ ફાફડા બનાવવાના છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની કઢી પણ ઘરે તૈયાર કરી લઈએ. થોડીક હળદરને મસાલા ઉમેરીને સરસ મજાની કઢી બનાવીએ, તેમજ મરચાં પણ તળી લઈએ. તેમજ આપણું તેલ આવી રહ્યું છે, તો સરસ મજાના ફાફડા બનાવવાની શરૂઆત કરશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું તેમજ સરસ રીતે આપણી કઢી તૈયાર કરશું બેસનથી મિત્રો. ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આપણે વેલણ અને પાટલીની મદદથી જ આ રીતે સરસ મજાના ફાફડા તૈયાર કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે સરસ રીતે ફાફડા તૈયાર કરવાના છે. આ રીતે તમે પાટલી અને વેલણની મદદથી જો બનાવશો તો સરસ મજાના આપણા ફાફડા બનશે મિત્રો. એકદમ ધીમા તાપથી આપણે પકવવાના છે. તેમજ આપણી કઢી પણ તૈયાર થઈ રહી છે મિત્રો, મરચાં પણ તૈયાર છે, તેમજ આપણો ગાજરનો સંભાર પણ તૈયાર કરી લીધેલો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કેવા સરસ મજાના આપણા ફાફડા તૈયાર થઈ રહ્યા છે. મોઢામાં જો દાંત ના હોય તો પણ ખાઈ શકાય તેવા સરસ મજાના પોચા ફાફડા જ ઘરે તૈયાર કરી શકાય છે આ રીતે મિત્રો. તો ચાલો મિત્રો, આ રીતે બધા જ ફાફડા આપણા તૈયાર કરીને તળીને તૈયાર કરી લઈએ. તમે એકવાર ચોક્કસથી આ રીતે ઘરે ફાફડા બનાવવાનું રાખજો મિત્રો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો.
તો ચાલો મિત્રો, બધા જ આપણે ફાફડા આ રીતે તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને પૂરેપૂરી ડીશ તૈયાર કરીને બતાવીશ અને ચોક્કસથી તમે ઘરે આ રીતે બનાવજો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા ફાફડા તૈયાર થઈ ગયા છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના આપણા ફાફડા તૈયાર છે મિત્રો. તેમજ કઢી પણ તૈયાર છે. સરસ મજાનું ગાજરનો સંભારો પણ તૈયાર છે. તળેલા મરચાં છે, સાથે જલેબી છે મિત્રો, જે આપણે ઘરે જ બનાવેલી છે. તો ચાલો મિત્રો, સર્વ કરવા માટે તમે આવી ચોક્કસથી ઘરે જ આવા સરસ મજાના ફાફડા બનાવજો, જે આપણે પરફેક્ટ માપથી જ તમને રેસીપી પૂરેપૂરી બતાવી છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. સરસ મજાના આપણા ફાફડા પણ છે, જે મોઢાની અંદર દાંત ન હોય તો પણ ચાવી શકાય તેવા સરસ મજાના આપણા ફાફડા પણ તૈયાર છે મિત્રો. મરચાં છે, કઢી છે, સંભાર છે, જલેબી છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર પણ દશેરાની અંદર આ રેસીપીનો વિડીયો શેર કરજો મિત્રો, કે જેથી કરીને ઘરે જ આવી સરસ મજાની મીઠાઈ બનાવી શકાય મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ.